અલ્પેશ, અનિલ, કિરણ, સમર, આ જો તમારો પગાર લઈ જાઓ.
હા હા બોલો બોલો. હા, લાવ તન પગાર કાઢો.
પૂરી સુધરી જાય છે, બરોબર હે ને?
જો પણ હું કહેતો થોડું ઉપર આલ્યો હતો
હા, ઉપર તાર હાલ હું કરવો?
એટલે તો એક જગ્યાએ લીધા છે ને પૈસા તી કન ફરવાના છે.
વાત સાચી, પણ અત્યારે તો થોડા જ છે, પણ મારે ઘરમાં જોશે કે બે બે દાડા પૈસા આલું તો વાંધો.
હાલો કે મારા કાલનો વાયદો તો આગળ ટોટે ભાઈ ના કે મારા નહીં હાલો તો.
વાત વાત સાચી હે, પણ મારે થોડા ઘરમાં તો જોશે. બે દાડા પછી તને આલું છું, બરોબર? તો હું તને આલી જ દઈએ.
હા તે બે દિન પછી હાલજો વાંધો છે.
હાલ તો તમારું કોમ ચાલુ રાખો એટલા.
હારું હેડો.
મારે પેલા એક જણાને પૈસા લીધેલા. હા, પૈસા એને હાલવા પછી મને ફોન કરવા દે. હલો.
હા હા વાંધો નહીં. હા, ત્યાં પૈસા તો હું મૂકીને ગયો. દોઢ લાખ રૂપિયા પેલા પગાર કરીને આલ્યા હું. એ અલ્પા, એ કિરણ, સોમન, અનિલ, આ બાજુ આવો.
હા.
પૈસા બેગમાં લીધા હતા તમે?
ના
ના
ના ભાઈ, નહીં નહીં, અમે તો આ મારે મારું કામ કરીએ.
સાચું બોલજો. તો પૈસા નહીં, દોઢ લાખ રૂપિયા પડ્યા તમને હું પગાર કરીને આલ્યો છે.
હા હાલે.
હાલે
ના લીધે
તો પછી એટલે પણ પૈસા નહીં અંદર યાર.
હું ખબર
ખાતરી કરો, ખાતરી કરો.
તલાશી લે લે યાર, એવું હોય
ના, મને તો વિશ્વાસ છે તમારા પર. તમે ત્રણ ચાર વર્ષથી કોમ કરતા એટલે મને તો વિશ્વાસ છે, પણ પૈસા લઈ ગયું કુંદાન.
તાને
હવે હું ખબર હવે કોણ લઈ
હું ખબર ઠેલો તો ઈ નહીં પાડી રહ્યો છે. અમે તો તો કોમ કરતા હતા.
અલ્પા સાચું બોલજો.
સાચું નહીં લીધે અમે.
કિરણ, અનિલ,
સાચું સાચું યાર, નહીં લઈ સાચું આજુ અમે તો કોમ કરતા હતા યાર, યાર કોમ કરીએ.
સાચું, અમે નહીં લીધા.
સોમન,
ના, અમારે લઈને શું કરવા છે?
પૈસા લઈ ગયું કુંદાન.
આ માર લઈને યાર શું કરવા છે મારા પૈસા?
મારે ઇન્કવાયરી ના કરવી પડે, તમે સાચું બોલી જજો.
સાચી વાત છે સાહેબ.
આ ચૂચકી હશે ને કોઈ મજા કરી હશે.
એ સાચું કીએ છે ને યાર, કોઈ મજાક થોડી કરીએ છીએ અમે તમારા અંગત.
ના લીધે અમે તો.
હા, તમે તમારો કોમો વર્ગી જો જોડો. હારું, પૈસા લઈ ગયું કુંદાન. શું કરું હું તો? મારે તો પેલાના પૈસા આલવાના હતા, દોઢ લાખ રૂપિયા લીધા હતા અને પચાસ હજાર તો વ્યાજ થયો, એટલે બે લાખ તો મારે આલવા પડશે. ને એમને તો હું ફોને કરી દીધો. કરવાનું હું મારે તો યાર હું ભેગું તો થાઉં, એમને વાયદો કરીશું. રંજુભા,
હો મુસાબા, તમે
શું કરો?
આ સારમાં કીધું પાણી માગે છે કે નહીં જોવા આવ્યો તો.
બરોબર.
હું ચાલો કયો?
બસ શાંતિ. પણ
હું આમાં ઘેર જ નીકળ્યો તો તમે ફોન કર્યો તો હમણાં તે ઘેર આવવા માટે.
હા વાત બરોબર હે. હું યાર તમને હું પૈસા આલવા આવતો હતો અને હું તમને કીધું ખરું કે દોઢ લાખ રૂપિયા પડ્યા હતા અને પેલી ભેંસ વેચાય ને એટલે પચાસ હજાર પછી કરી આલું કીધું પેલા વ્યાજના.
હા હમ બરોબર.
પણ હું મજૂરોને પગારે આલ્યો, એના પછી હું એ બેગ મેલ્યું અને તમારે ફોન કર્યો એટલા મેં બેગમાં પૈસા જતા રહ્યા.
હા ના હોય, હમણાં તો ફોન કર્યો યાર, એટલામાં જતા રહ્યા પૈસા.
આમાં કોણ લઈ ગયું મને ખબર નહીં યાર. હું મજૂરોને પૂછ્યું.
મજૂરોને પૂછી કેટલા તમારે તે મજૂર?
હા ચાર છે.
ચાર છે?
ઓવા બધા ના પાડે અને મેં એમ કીધું કે હારું તમે સાચું બોલી જજો, નકર ઇન્કવાયરી થાય ખોટી.
બધા ના પાડી છે? પોલીસ કેસ હે?
હા પોલીસ પોલીસ કેસ.
હા
પણ તો માનતા તો નહીં, પણ મારે તો વિશ્વાસ હોય યાર, ત્રણ ચાર વર્ષથી કોમ કરે છે યાર, એટલે પણ મને તો વિશ્વાસ આવે જ ને.
ત્રણ ચાર વર્ષથી કામ કરે છે?
હા હા આમાં મોને એમ નહીં આવતો, મારે તો મગજે કોમ કરતું નહીં, એવું કરું કયો. અને તમારા પૈસા તમને આલવા પણ અમે ચી રીતના આલવા અમે, એટલે તમે ના હોય તો થોડો વાયદો કરો તો સારું રહેશે.
વાયદો તો ઠીક છે, બરોબર છે. તેમ શું કરશો તે તાને?
આમાં પૈસા તો જતા રહે, પણ એના માટે તો કોઈક કરવું પડશે કે કોઈક પ્લાન હોય તો બતાવો કે યાર.
પોલીસ કેસ કરો તો બાપરા નિર્દોષ અમને માર ખાઈ જાય. ચારે ચાર ને તો ના લીધા હોય, ચારમાં એક જ હોય.
એ વાત સાચી, એ વાત સાચી. હા એક જ હોય તો શું કરીએ કે પોલીસ,
હા તો બાપરો પેલો ના જોન તો સો દેવા ખોરી ગયા કે
એ તો વાત સાચી છે, પણ કોક તો કરવું તો પડશે કે સારું.
કોક તો કરશું.
કોક પ્લાન હોય તો મને બતાવો યાર, તો મને કોક ભૂજ પડે. મારે તો મગજ જ કોમ કરતું નહીં યાર. હું તો આ રસ્તામાં આવતો તો વિચારોમાં વિચારોમાં આવે, પણ હું કે તોય રંજુબાને મળવા દે.
બરોબર. હા તે કામ કરો, પોલીસ કેસ રવા દો. બાપરા પેલો ના જોન તો સો દેવા ખોરી ગયા પોલીસ વાળા, એના કરતા સમાજ ધર્મ માણસ.
હા સર
હા ચોર પકડી નાલ છે.
એવો તો કોણ માણસ છે?
એ પોલીસ કેસ નહીં થાય ને કોઈ મારે નહીં ખાઈને પકડી નાલ દે.
એવું છે તો પછી એવું હોય તો જઈએ યો ના ફોન
હમ હા તે આજ તો મારે પણ ટાઈમ નહીં, પણ કાલે જઈએ.
કાલ જશું.
હવ
સારું યાર કોક કરો યાર, એમાં તો મગજ કોમ નહીં હાલતું.
ના ના આમાં ચિંતા કરવાની જરૂર નહીં, એ તો મારો જોની તો મોન જ છે.
હું તમારે પૈસા જ આલવા આવતો હતો ને એટલામાં તો ગાયબ થઈ ગયા પૈસા.
સાચી વાત છે. હા તે કાલે જઈએ,
અમુક તો કશો વાંધો નહીં, કાલ જઈએ.
બરોબર?
હા વાંધો નહીં.
લેડો તે ઘેર ચા પાણી કઈ જો પાછા.
આમાં હું ચાપવાની કરે યાર, એમાં તો મગજ જ કોમ નહીં હાલતું ને હું ચાપવાની કરો. પણ તમે કોક જલ્દી ઝડપથી કોક
સાચી વાત. હા તે કાલે આવો, તે કાલે જઈએ આપણે ઈકન. હેડો. શું કીધું?
હારું હેડો, કશો વાંધો નહીં. હા તો પછી તૈયાર રહેજો કાલે. હો હું આવી જઈએ.
તૈયાર તૈયાર.
કેટલા વાગે આવું કાલે?
હારું હારું. હા વારે જ આવો કે.
તો આઠ નવ વાગે.
હા આવી જાઓ સવારે આઠ નવ વાગે નવરા થઈને આવી જ જાઓ, હું તો ઘેર જ હોય.
સારું હેડો, કશું વાંધો નહીં.
ઓકે હા
એ હા હેડો, તમે પૈસા મળી જાઓ.
હા હા વાંધો નહીં, હેડો.
હા બે હા શું ભા બેઠા
લે આવો રંજુબા, આવો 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 મહેમાન.
આવો. હા
આ બેઠા ને કોમ હતું થોડું તે કરીને આવ્યો હાલ જ.
કોમ હતું હે ને?
ઓવે
બરોબર. અમારે થોડું કોમ હતું તે આટલું સુધી લોબા થયા.
એવું હતું એમ?
નો મારે તો કોમ નતું પણ મારા ભાઈ ને કોમ હતું.
ના ના બરોબર. હા તે હોકા આયા, બોલો કોમ.
ઈયોને એવું થયું છે કે તો ખેતરમાં રહેશે બરોબર તબેલા પર.
હા હા હમ
હવે ઈકન ચાર મજૂર રાખેલા છે, હોય તે દોઢ લાખ રૂપિયા ચોરાઈ ગયા છે.
દોઢ લાખ રૂપિયા ચોરાઈ ગયા
ફોર્મ આવું છું પર ફોર્મ આવું છું પર
હા હા
એવું છે?
ફોરમ ઉપર
હા તે શું કોમ હતું કે મારું?
ત્યાં ચોર પકડવો છે, આ પોલીસ કેસ કરવાનું કે છે. તે પાછા મારે વળી તમારું મગજમાં બેહ્યું તમારું કોમ.
ના ના બરોબર.
તે કીધું પોલીસ કેસ કરશે તો ચારે ચાર કૂટાઈ જાય, સોડી ના મેલા.
ના ના એ તો પેલા બાપડા નિર્દોષ મરી જાય ને અમારે રિમાન્ડ ઉપર લે પોલીસ તો પછી તો બધાને માર પડે.
ના ના બધાને માર પડે.
પણ મારા વિશ્વાસ હોય, ત્રણ ચાર વર્ષથી કોમ કરે છે, એટલે
ત્રણ ચાર વર્ષથી કોમ કરે છે.
એવું છે એમ?
મેં એને ડાયરેક્ટ તો આરોપ ના નખાય ને.
તે એમાં તમારું તો કોમ મને ખબર છે કે તમે ચોર પકડી જ લ્યો, કોઈ બી કોમ તમે.
ના ના કોમ તો બરોબર છે, પણ આર્યો કેસ હારો કાઠો લાગે છે થોડો. તો યાર આપણે કોશિશ કરીએ, આપણે કોશિશ કરવામાં શું જાય છે?
કાઠો હોય. હા બરોબર,
ચોર તો પકડાઈ જશે આપણે.
હમ
હમ હા ચોર તો પકડી નાખ્યું આપણે.
તો પકડાઈ જશે, પકડાઈ જાય તો સૌથી સારું.
તો અત્યારે હાલ આપણે પકડવો છે કે પછી હમણાં પકડવા છે?
હાલ તમે નવરા હોય તો હાલ.
હા તે કોમ કરો, મારે કલાક જેવું કોમ છે તો ના હોય તો પછી તમે આવો થોડી વારમાં હોય.
હા હા તે એવું કરો હેડો.
બરોબર એમ કરો.
હા તો વાંધો નહીં હેડો.
કોમ તમે જે હોય કરી નાખો એટલે
હા તે હું કરી દઉં હેડો કોમ પછી.
બધા આઈએ અમે હોય પેલો નહીં લેતા આઈએ.
ના ના બે જણ તો આવો હાલ, મારે પ્લાન તો કરવો પડશે ને પાછો.
હા કશું વાંધો નહીં, હેડો.
હા ચાલો.
તમે કોઈ બોલ્યા તો નહીં ની વાને?
ના કશું બોલે નહીં.
ના કશું નહીં બોલે ઈવન, મારો વિશ્વાસ ડાયરેક્ટ તો ઈવોને આરોપ ના નખાય ને.
ના ના બરોબર તો વાંધો નહીં. ના ના સતાયેલા હોય તો પાછા જલ્દી મોને ના.
ના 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 ના
ના ના કશું કીધું નહીં, એ કોમ કરે જ છે તો કોમ કરી જ રાખે.
હા તો વાંધો નહીં હેડો, કલાક દોઢ કલાક ચેરી આવો તમે, આપણે ચોર પકડી નાખીએ.
હા કશું વાંધો નહીં. હા હા તો તમારા પર વિશ્વાસ છે મને હો.
હો હા હા વાંધો નહીં, સો ટકા આપણે ચોર પકડી નાખીશું.
હા રેડો જીએ.
હા હા રેડો રંજુબા.
હા હાલો રંજુભાઈ એને કહી તો દીધું છે અમે ચોર પકડવાનું, પણ પ્લાન કરવો પડશે. કોમ કાઠું છે હારું. ચાર જણા છે એમાંથી એક ચોર સાબુત કરવાનો છે. કશો વાંધો નહીં, તો કલાક તો છે ને મારા જોડે, કલાકમાં તો હું પ્લાન કરી નાખું, વાંધો નહીં.
બે હાથ છો કને છો ભાવ.
આઈ ગયા રંજુભા?
હા આઈ ગયા ને.
હા. અરે યાર તારનો વિચાર વિચાર કરતો તો કે આમાં કીધું આ સ કાઠું ચોર પકડવાનું, ચમ કે આ પહેલી વખત આવો કેસ આવ્યો છે.
હા ઓહો ઓહો
આમાં
બરોબર
સાચી વાત છે,
ચાર ચોર છે, એક ચોર હોય તો આપણે પકડી લઈએ.
વાત સાચી.
સાચી વાત છે.
પણ ઘણું વિચાર્યું ઘણું વિચાર્યું, પણ હારો એ તો સોલ્વ થઈ જશે.
થઈ જશે,
હા તે શું કરું છે આપણી માટે?
હા થઈ જશે, પણ એ ચાર જણને તમારે હોય લઈને આવવા પડશે.
કોઈ લાવવા પડશે તો વાંધો નહીં, લેતા આવું.
ઓવે
હા તે બોલાઈ લઈએ.
હા તો વાંધો નહીં, લેતા આવો, આપણે ચોર પકડી આપીએ. બરોબર.
કશું વાંધો નહીં, તો હું લઈને આવું ભાઈ.
હા રેડો.
હા તો એને કોઈ તમે જાજુ કહેતા નહીં, તમે તાર ઓય લાવી દેજો.
કશું કહેવાનું નહીં, કોઈ કહેવાનું નહીં.
ના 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 ના, મારે કશું કેવું નહીં
હા, સતાવતા નહીં
હા
સીધા વાઈટ લઈને આવે.
હોય ખાલી.
હા, વાઈટ લઈને આવે હેડો.
હા તો લેતા આવો, તાનો વાંધો નહીં તમે.
હો કા લેતા આવીએ અમે હેડો તાન.
હવ ઓય જ લેતા આવો.
બેઠા છો ને બા?
આવ આવ, આવી ગયા.
હો, આયા બધા લઈને આયા. હો હો, આ ચાર
હા, તમારા માણસો છે બધા. ના ના બરોબર છે.
આ ચાર માણસો
તેવું કર્યું તમે? કોઈ પૂછ્યું પડશે પાછું જઈને? કોઈને
પૂછ્યું તે ના જ પાડે છે.
ના
કબૂલ કર્યું? કોઈ
ના
ના પાડે
નહીં કર્યું
ના,
તો બરોબર છે. આપણે પ્લાન ઉપર પ્લાન ઉપર હેડવું પડશે.
સાચી વાત છે. તમે તમારી રીતે કરો.
તો ચી રીતનો ચોર પકડશો તમે?
પ્લાન એ પ્લાન કર્યો છે પણ બહુ કાઠો છે યાર.
કાઠો કાઠો તો ખરો,
હા, તો તમ કે મારા જોડે એક ચમત્કારી ખૂંટો છે, એ ખૂંટાને પકડવાનો છે, બરોબર?
હા હા,
બરોબર.
એ ખૂંટો મને કઈ આલ છે કે ચોર કોણ છે.
એટલે
તમને કહી દે હે ને?
હા, કહી દે.
બરોબર
એવો ચમત્કારી મારા જોડે ખૂંટો છે.
એટલે ચમત્કારી છે એમ.
બરોબર છે.
હા, ચમત્કારી ખૂંટો છે. તો હજી બોલો, તમારામાંથી કોઈને ચોરી કરી હોય તો કબૂલ કરી દો.
આપણે નહીં કરી.
બોલો, કરી તમે?
મી ના કર.
તમે નહીં
ના
ના હું તો ના.
કરી કોઈને?
ના,
તો હું કરું બોલો, મોકલું ને?
હવ હવ,
હવે તમે જે કરો એ ખરું.
તો આપડે જો આ બાજુ છે ને પીપળું પડ્યું છે, તો પીપળા જોડે ખૂંટો છે, એને પકડવાનો છે, બરોબર? તો એક એક પકડીને આવો તમે.
આમ પકડીને આપવાનું એક એક જણો.
એ ખૂંટો મને કહી છે કે ચોર ખૂન છે, બરોબર ને?
બરોબર.
હા, તો તમે જો હેડો,
થઈ ગયો.
એક એક જણ.
એક એક જણ.
હા, એક એક જણ.
અરે ખૂંટો છે ને, એટલે હું આપણે ચો ચોરી કરી છે તે મને બીક લાગશે. પકડી લેવા દે ને. લ્યો.
ચાલો ભાઈ, જઈને આયા તમે?
હાવ જઈને આવ્યો.
તો ચાલો તમે જી આવો.
હું જાઉં?
હા, તમે જી આવો, બરોબર? ખૂંટા નડીને આવવાનું છે.
હા હા, આર્યો ચમત્કારી છે ચીલો. આર્યો અડવાનું કીધું તું મને, અને આર્યું હું કન તો કન સાબુત કરી આલજે. અડે તાને સાબુત કરી આલજે કે આર્યું અડું જ નહીં. હુર.
જઈને આયા ભાઈ તમે?
હા,
બરોબર, તો જો હાડો તમે ઉપરો આવો.
તારે ચમત્કારિક ખૂંટો હતો. અમે કોઈ થોડી ચોરી કરી છે તે? અમે તો ખાલી નીકળી જવાના, પાછો કોઈ પેલું ચોર બોર કરી નહીં અમે.
આઈ જા ભાઈ પકડીને તમે. ચાલો ભાઈ, તમે જો હાડો.
આર્યો ચમત્કારી ખૂંટો છે. આપણે જો ચોરી કરી છે તે આપણને ખબર બીક લાગે છે, પકડી લઈએ આપણે તો.
આઈ ગયા ભાઈ, ચારે ચાર જણા આવી ગયા, બરોબર રંજુભા?
હવ બરોબર.
તો હવે આપણે ચોર નક્કી કરી લે કે કોણ ચોર છે એ જોઈ લઈએ, બરોબર ને?
હા જોઈ લો તો બધા તમારી રીતે તમારા હાથમાં આવો.
હા, એ ચમત્કારી ખૂંટો જ કઈ હાલ છે હમણાં.
ના ના બરોબર છે.
તો બધા આવી ગયા ને, બરોબર?
હવ
હા તો બતાવો હેડો તમારા હાથ, તમારા તમારા તો આમાં બરોબર બધા કમ્પ્લીટ પકડીને આયા છે.
હા
આમાં ચોર કઈ હાલ છે કે ખૂંટો બતાવી હાલ છે હમણાં હાલ જ?
હા તે ખૂંટાના બોલે પૂછ્યા છે
ના ના, હમણાં ખૂંટો વાય જ કઈને બતાવજે, ખૂંટાને પૂછવાની જરૂર નહીં.
એવું છે?
તો જતા નહીં, આ બાજુ આવો. હમણાં હાલ જો કબૂલ મંજૂર કરી લે ચોર.
બરોબર છે.
એ ચી રીતના કરી દે છે? પછી ખૂંટા પણ તો જ્યાં ને ખૂંટાને તો આપણે લઈને આવવું પડશે.
એ ખૂંટો વાય જ કઈ હાલ છે, મને કોનમાં કહી દીધું.
ઓય જ કહી દે એમ કે છે.
હોય જ કહી દે.
હવ
હા, મને કોનમાં કહી દીધું ખૂંટાએ.
હા કશો વાંધો નહીં, કહી દો.
તો ચોર આમાંથી ચારમાંથી આ રહ્યો ચોર, તમે તઈને જતા રહો. આ ચોર
આ ચોર હે?
ઓવે આ ચોર છે. હાલ તમે કોઈ ધમકાવજો નહીં. તું ભાઈ કબૂલ કરી દે કે તું ચોરી કરી છે, બરોબર?
મેં ના એ કરી યાર ચોરી.
સાચું બોલી જા, સાચું બોલી જા,
કરી હોય તો કહી દે, હજી સાચું બોલી જાય, નકર પોલીસ કેસ થાય ને તો પાછો રિમાન્ડમાં લેવામાં આવશે.
ના એ પણ ચોરી જ નહીં કરી ને,
નકર મને ખૂંટાએ કહી દીધું છે કમ્પ્લીટ, સબૂત હાથમાં આવી ગયું મારા.
એ ચોરી કરી જ નહીં મેં. એ
સાચું બોલ, હજી સાચું બોલ. જઈને આયા બધાને પેલું થયું ને તારે શું થયું?
મેં ચોરી કરી જ નહીં ને.
હજી સાચું બોલી જાય બકા, કોઈ તને કોઈ ગુનો લાગુ નહીં પડે. ચોરી કરી છે તો જવા દેવામાં આવશે તને. તમ કે ભાઈ મને ખૂંટાએ કહી દીધું ચોરી તું જ કરી છે,
તારું વાપરતા ને તમે ફોન કરતા હતા?
ઓવર
તો એ વખત તું ચોરી કરી છે ફોન કરતી વખત
ઓવા
તો જોઈ લો તાને. આ ચમત્કારી ચમત્કારી ખૂંટો તમને બતાવો ભાઈ.
તમારી ચમત્કાર શું હતી તાને?
અમાય આ બાજાય આ જોઈ લો, આ હાથ જોવો અને આ હાથ જોવો.
સાચી વાત છે. હવે ના મેં સોટી છે નો નહીં.
હમ જોઈ લો, એ ચમત્કારી ખૂંટો.
આના હાથ કાળા છે, આના હાથ કાળા નહીં
હા
જા તું જતો રહો તો નહીં.
તો પછી તું
આ રહી જોવા, આ ચમત્કારી દવા.
ઓહો, આ દવાથી હે
હા, આ કોલસો ખૂંટાને કહ્યો તમે.
બરોબર છે.
જોર બુદ્ધિ દોડાઈ તમે.
ચમ કે ચોર તો પકડવાનો નતો, એ તો હોય સો ટકા ખબર હતી.
હા
સાચી વાત છે,
વાત સાચી હે.
ચમ કે ચોરી કબૂલ ના થાય તો સુધી એ પકડવાનો જ નતો.
સાચી વાત છે હો.
આ ડુંભારું ગાયું તું,
નકા આવો
હમ
ડુંભારું તો આ ચીલા ગાયું તું.
ઓવા
આમ તો રંજુભા પ્લાન તો જબરો દોડાયો એને.
હા, ડુંભારું ડુંભારું.
સાચી વાત છે.
હે નકા પોલીસ કેસ કર્યો તો અઠવાડિયું મહિનો નીકળી જાય,
જબર માણસ હતું તમને લઈને આવ્યો તો. સાચી વાત છે.
આ
અને
પણ આ તો કલાકમાં
પ્લાન માટે તો
તે તમારે કેટલા પૈસા ખોવાઈ ગયા તા?
દોઢ લાખ રૂપિયા હતા યાર.
આ તો જોઈ લો, ચેક કરી લો આમાં.
હા તે પણ મી રસ્તો બતાવે તે
આ તમારો ચોર તમને પકડી આલે મેં.
પૈસા તો અને જ લીધા હા ને, મોન તો નહીં પાવો.
મળી ગયા, મળી ગયા.
હા રે ને,
હા રે પૈસા. ઓહો,
તારે જરૂર હતી તો માગી લેવા તા.
પણ તને કીધું તું મેં એ કે બે દાડા પછી તને પૈસા કરી આલું તો તારા તાત્કાલિક આવું તો હાથ ઉપાડ કરવો પડે.
બે દાડા પછી.
પણ મારે તાત્કાલિક જરૂર હતી.
તાત્કાલિક બકા તારે રાહ તો જોવી પડે કે શેઠની ચોરી કરાય પછી વિશ્વાસ તૂટી જાય તારા પર.
કાલનો વાયદો હતો ને કે ટોટે ભાગી નાખો તો મારે એટલે ચોરી કરવી પડી યાર.
અલે પણ ટોટિયા ભાગી નાખવા ભાઈ, એ જે માણસના પણ તું પૈસા કદાચ તારા લીધેલા હોય મેલેલા હોય તો પણ મને કેવું હતું, હું એનો વાયદો કરો.
એ વિષય બરોબર છે,
પણ તારા હારું જો આ બધું કરવાનું હતું.
તો અમે હું વાયદો કરો તો કન દવાખાન પડી રહ્યો હતો.
ત્રણ ચાર વર્ષથી હું આ ચાર પણ ચારો જણા પર એટલો વિશ્વાસ હતો, પણ તું એવો નીકળ્યો
આમાં પણ વિશ્વાસ ના રહે ને આના પર.
પછી
ના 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 રખાય,
તાને
રીતના વિશ્વાસ કરું અને નોકરી પર ચી રીતના રાખું?
ના ના વાંધો ને, આટલી વખત જતો કરો એ તો પછી પકડે તો જવાનો. આપણા જોડે દવા છે જ.
ના રખાય.
અમારે તારે એક કોમ કરવું પડશે, એનો બલિ બલિદાન આલવું પડશે એના માટે તારે.
આનું બલિદાન
બલિદાન એટલે જે આ તું પૈસા લીધા ને મહિનો ફ્રીમાં કોમ કરવું પડશે તારે. અને જેટલા પૈસા છે ને પૈસા એના તો હું આપી દેવડાય, જે તારે હાથ પગ તોડવાની વાત થઈ ને એને મને ભેગું કરજે.
કરિયા લે યાર. વાહ,
એ બારો બાર આપી દેશે તારા શેઠ પૈસા.
હાચી સારું
પણ મહિના માટે તારે બલિદાન આલવું પડશે, ફ્રીમાં જ કોમ કરવું પડશે. તો
બલિદાન યાર હાલ દઈએ, ખુશી ખુશી બલિદાન હાલ દઈએ,
આપી દેજે, આપવા આપવું જ પડશે.
હાલી દઈએ.
હારો માર જવાનું કરો એને હેડો.
હારું જવા ભાઈ, કોમ ધંધા હવારે વળગી જજો પા.
હા તો કશો વાંધો નહીં, જોડો.
હારું હેડો,
અને આ કરીએ બીજી વખત થવું ના જોવો, નકર આપણા જોડે ઘણી ચમકદારી દવા છે.
એ હારું.
ના ના, પણ જોર પ્લાન લાયા, દૂધનું દૂધનું પાણીનું પોણું કરી નાખ્યું યાર.
સાચી વાત છે, કોમ કર્યું હો. પાણી પાણી.
આપણા જોડે તો આ પ્લાન વિચાર એક કલાક પહેલી વખત કેસ આવ્યો મારા
હારું
ના વાત સાચી છે.
જોડે આવો.
તો
ના ના, પૈસા તો નહીં લેતો હું.
હાલો હાલો, એ તો કે હાલો, શરમ કરો.
ના ના, પૈસા લેતો જ નહીં યાર, આ તો તમારા સંબંધમાં હું કામ
ના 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 ના,
લઈ લો હજાર
કર્યું. ના ના
એક કામ કરો તમે આ પકડો પૈસા.
રૂપિયા લઈ લો, હેડો હજાર રૂપિયા લઈ લો.
ના ના, પૈસા નહીં લેતો રંજુભા, હું ફ્રીમાં જ કામ કરું છું. આવો તો બધો હાવ ફ્રીમાં
એવું છે?
હારું હેડો,
જ આપણે કામ કરીએ છીએ.
હાર પછી
હારું હેડો. હું કેવું, તમે આપણને દોઢ લાખ માગતા હતા ને, અને જે પચાસ હજાર વ્યાજ હતું એટલે અત્યારે દોઢ લાખ પકડો તમે, બરોબર?
હા લાવ, બરોબર છે.
હું અઠવાડિયા પછી કે દસ દાડા પછી તમને પચાસ હજાર આપી દઈએ.
હારું હાલી જજો.
હો, મારું કામ થઈ ગયું મહત્વનું.
હારું હારું હેડો, હું જઉં તાર.
હો, હારું
હા તો કશો વાંધો નહીં, વાંધો નહીં હો.
હો
બીજું
એ હા
હારું આવજો.
કામ હોય તો કહેજો આપણો હો ને.
હાર હારું.
એ હા.
એ હા, જય માતાજી મિત્રો. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.